કરજણ તાલુકાના કલ્લા ખાતે લોકસેવાની ભગીરથ કાર્ય કરતી સંસ્થા ફૈઝ ચેરીટેબલ ટ્રસ્ટ તથા ફૈઝ યંગ સર્કલ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પાલેજ નજીક કલ્લા ગામ ખાતે ફૈઝ કેમ્પ ખાતે 15 સપ્ટેમ્બરને રવિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પ તેમજ આંખના રોગના નિદાન કેમ્પ પ્રસંગે કલાલા સહિત વિવિધ જગ્યામાંથી ફૈઝ યંગ સર્કલના કાર્યકરો ઉપસ્થિત રહી 1499 બોટલોની રક્તદાન કર્યું હતું. જશને ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી પ્રસંગે કલ્લા ફૈઝ કેમ્પ ખાતે કેમ્પ યોજવામાં આવ્યો. આ પ્રસંગે પીરે તરકીત સૈયદ મુસ્તાક અલી બાબા તથા સૈયદ વાહિલ અલી બાબાએ વિવિધ બ્લડ બેંકોના સંયુક્ત ઉપક્રમે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ અને આંખ નિદાન કેમ્પમાં ઉપસ્થિત તમામને આશીર્વચન પાઠવ્યા હતા. પ્રમુખ ટ્રસ્ટી યુનુસ અમદાવાદી સહિત જિલ્લા સદસ્ય, વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ, ડોક્ટર મોઇન બાબા, ડોક્ટર કલીમ બાબા, મોટી સંખ્યામાં આગેવાનો, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી મેગા બ્લડ ડોનેટ કેમ્પને સફળ બનાવવા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.
ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા પીરે તરીકત હજરત મુસ્તાક અલી બાબા સાહેબના આદેશથી અને અમારા પીરે તરીકત માર્ગદર્શક વાહિદ અલી બાબાના નિગેબાન હેઠળ આજે રહેમતુલ આલમીન બ્લડ ડોનેશન કેમ્પનો અમે અહીંયા આગળ પ્રોગ્રામ રાખ્યો છે. અમારા પીરે તરીકત મુસ્તાક અલી બાબાનો 79મો જન્મદિવસ છે અને સમગ્ર માનવ જાત પર પરમ પરમ કૃપાળુ અલ્લાહે રહેમતુલ આલમીન બનાવીને મોકલેલા અમારા આકા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો 1499મો જન્મદિવસ છે અને અમારા પીરના આદેશથી અમે આજે 1500 બોટલ બ્લડ ડોનેશન કરવાના છે અને સમગ્ર માનવજાતને સહાય થવા માટેનું આ એક અમારું પગલું છે. અને ગુજરાતમાં આ એક record break 1500 bottle blood donation camp એક જ જગ્યાએથી થશે. અને જ્યારે જ્યારે પણ કુદરતી આપત્તિ હોય કે બીજા કોઈ પ્રસંગો ઊભા થશે ત્યારે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ હંમેશા માનવતાની સાથે, માનવની જોડે હંમેશા ઊભા છે. અને ભવિષ્યમાં પણ કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી થશે કે કોઈ પણ જાતની આપત્તિ આવશે તો અમારું ફૈઝ યંગ સર્કલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ એમની સાથે ઊભા રહેશે એવી હું તમામને બાંહેધરી આપું છું. અમે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અમે જુદા જુદા કાર્યક્રમોમાં અમે જોડાયેલા છે. એક ખૂબ સરસ શૈક્ષણિક સંકુલ ચલાવીએ છીએ, સમૂહ લગ્નનો કાર્યક્રમ કરીએ છીએ અને વિવિધ પ્રકારના મેડિકલ કેમ્પ કરીને આર્થિક રીતે જે નબળા લોકો છે એમને સહાય કરવાની હંમેશા અમારી કોશિશ રહી છે અને ભવિષ્યમાં પણ રહેશે એવી મારી બાંહેધરી છે.